પ્રવેશ કરી શક્યા છીએ ને તો તમે અત્યારે અંદર જોઈ શકો છો. અત્યારે જે એન્ટિક આઇટમો છે, તો તમે જો તો સૌ પ્રથમ અહીંયા જે ગણપતિ જોવા મળે છે, તો એની પ્રાઇસ છે 11,500. તો તમે આમ સારે બધું તમે જુઓ તો તમને આમ એમ લાગે કે નહીં, બાકી અહીંયા જે એન્ટિક આઇટમો છે જે, તો તમને બધું લાકડાના ફર્નિચરમાંથી જોવા મળશે. તમે જોઈ શકો છો. ને તમે આ બધું જોઈ શકો છો, જે પહેલાંની જે એમ કહેવાય કે જે બધી વસ્તુ છે. અને આ બધું સોફા કબાટ ને એવું પણ આવેલા છે. આ બધું જોઈ શકો છો, લાકડામાંથી જે બનાવેલા છે, જે ઈંદોળા એક જ ભાવ એવા બોડિયા પણ મારે તમે જોઈ શકો છો વિડીયો મળતા. અને તમે જે આ શેટી પેટી જોઈ શકો છો, એની પ્રાઇસ છે 10,000 રૂપિયા. એની પાછળ જે કબાટ છે એની પણ પ્રાઇસ છે 10,000 રૂપિયા. તો તમે આ બધી જોઈ શકો છો. અહીંયા જે આ સોફા છે, જે રાજા મહારાજા જેવા જે લાકડામાંથી બનાવેલા આવેલા છે. તો તમે આ સોફાની જે પ્રાઇસ તમે જોઈ શકો છો તે 88,000 રૂપિયા જો અહીંયા લખેલું છે. અને આ પણ સોફા છે, એવી જ રીતે આ પણ સોફા છે, આની પણ પ્રાઇસ છે 28,000 રૂપિયા. એમાં બે ખુરશી, સોફો અને જ્યાં ડાઇનિંગ ટેબલ જેવી વસ્તુ પણ આવે છે, તમે જોઈ શકો છો. આ સોફો પણ તમે જોઈ શકો છો, જે નાનો છે. તો તમે આ ઘડિયાળ જોઈ શકો છો, એ ઘડિયાળની પ્રાઇસ છે 2,000 રૂપિયા. અલગ અલગ ભાવ છે આમાં, 2100, 2000 એમ તમે જોઈ શકો છો. આ બધી ઉપર જે જેટલી પણ ઘડિયાળ દેખાય છે એ બધી ઘડિયાળો છે. અને તમે આ બધું જોઈ શકો છો ટેબલ છે, તો આના છે 12,500, આના 1200 છે નાના ટેબલના. અને આ મૂર્તિ છે જુઓ તમે. અને જે આ ટેબલની વાત કરીએ તો આના છે 9,500 રૂપિયા, જે નાના બાળકો માટેનું જે એમ કહેવાય કે ડાઇનિંગ ટેબલ કહેવાય. આ પણ છે ડાઇનિંગ ટેબલ, એવું કહેવાય, એની પ્રાઇસ છે 45,000 રૂપિયા.
આની છે 19,000 રૂપિયા. આ 10,000 રૂપિયામાં. તો આની અંદર જે અલગ અલગ જે વસ્તુઓ છે, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, તલવારો છે, જે રજવાડી ટાઈપ જોઈ શકો છો બધી. આ પણ ટેબલ છે. તો તમે ચારે બાજુ જોઈ શકો છો. આ કાચ છે, એની પ્રાઇસ છે 5,500 રૂપિયા. તો તમે આ જે કપલ મૂર્તિ જોઈ શકો એ પણ અહીંયા તમને જોવા મળે છે, બધી અલગ અલગ પ્રાઇસ અને અલગ અલગ વેરાયટીની. આ બધી તમે નીચે જોશો એ બધી લાકડામાંથી જે એન્ટિક આઇટમો બનાવેલી છે. ખાંડણી છે, પેટી છે, જે તમે જોઈ શકો છો, મુખવાસના ડબરિયા છે, એ બધા બનાવેલા છે અત્યારે બધા લાકડામાં. આ બધા છે ઘડા લાકડામાંથી બનાવેલા, જે એમ કહેવાય કે ફૂલદાનીને શોખના છે બધે. 420, 1000 રૂપિયા, 1100 રૂપિયા, એવા અલગ અલગ પ્રાઇઝના. તો તમે જોઈ શકો છો આ ઉપર જે ટીંગાય છે એ ફાનસ છે. આ ઘડિયાળ 2600 રૂપિયાની.
હવે આપણે આમ આગળ જઈશું સોફા જોતા એ બાજુ. આ રજવાડી તલવારો તમે જોઈ શકો છો. તો આની રેન્જ 15,000 રૂપિયા છે. તમે જુઓ, ગણપતિની મૂર્તિ છે, એ છે હાથીઓની મૂર્તિ છે, ફોટાઓ, ઘડિયાળો તમે જો, વીડિયો, ઢળક વસ્તુ અહીંયા જે જોવા મળે છે. તમે આ 39,000નો સોફો તમે જોઈ શકો છો, ખાલી માત્ર ને માત્ર 39,000નો, જે લાકડામાંથી બનાવેલો અને એ પણ રજવાડી ટાઈપનો. તો આવી તમને એન્ટિક આઈટમ તમે ત્યાંય નહીં જોવો, માત્ર અલંગમાં જ જોવા મળશે. આ બધા ફૂલડાઓ છે, ફૂલદાનીઓ તમે જોઈ શકો છો. એની પણ પ્રાઇસ અલગ અલગ છે વિડીયોની મારી. આ તમે જુઓ તો આ નીચે 3,500 રૂપિયા. ને આ બધી ખુરશીઓ લાકડામાંથી બનાવેલી. તો તમે આ ખુરશીનો પ્રાઇસ જુઓ તો આની છે 3,000 રૂપિયા. અલગ અલગ વેરાયટીમાં આ પણ 3,000 રૂપિયા, આના 4,000, આના પણ 4,000 રૂપિયા, આના છે 3,800 રૂપિયા, જે લાકડામાંથી બનાવેલી છે. તો તમે આ જે હિંદળો જોઈ શકો છો, એ હિંદળાની પ્રાઇસ છે 17,500 રૂપિયા, એક જ રેન્જ. હવે એની પાછળનો જે હિંદળો છે એની પણ પ્રાઇસ છે 17,500 રૂપિયા. જો જોરદાર લાગે, એમ કહેવાય કે મસ્તમાં મસ્ત હિંદળો હોય તો એ અલંગમાં. ને આની પ્રાઇસ છે આ હિંદળાની જે 20,500 રૂપિયા. અને જે આ હિંદળો છે જે અહીંયા જે એમ કહેવાય કે જે બનાવેલો, તો એની પ્રાઇસ આપણે જોઈએ તો એની પ્રાઇસ છે 1,05,000 રૂપિયા. જુઓ તમે, 1,05,000 રૂપિયા. આ હિંદોળાની પ્રાઇસ છે 1,05,000 રૂપિયા. તમે આ બાજુ જે મૂર્તિ જોઈ શકો છો એ અલગ અલગ છે, જે ઋષભદેવની, આના છે 6,000 રૂપિયા, બે મૂર્તિમાં 6,000 રૂપિયા. આ કૃષ્ણ ભગવાન, આ ભોળાનાથની મૂર્તિ છે 7,000 રૂપિયા. એક જ પ્રાઇસમાં તમને આ મૂર્તિ મળી રહે. આના પણ છે 7,000 રૂપિયા, જે પથ્થરના કોતરણીમાંથી બનાવવામાં આવી છે. ને તમે આ બધી અલગ અલગ વેરાયટી જોઈ છો તો આની કિંમત છે 6,000 રૂપિયા. આ જે છે આધુનિક એમ કહેવાય કે જે ઇલેક્ટ્રોનિકથી ચાલતું હોય છે, અંદર લાઇટો પણ થાય છે, તો આની કિંમત છે 9,500 રૂપિયા. અને આ જે છે એ અલગ અલગ વેરાયટીમાં જોવા મળે છે. આ ભોળાનાથની મૂર્તિ છે, અલગ અલગ લાઇટિંગવાળી બધી. તો આ ટેલિફોન છે, આની કિંમત છે 6,500 રૂપિયા અને આની કિંમત છે 6,000 માત્ર. જે પહેલાંની સમયની જે ટેલિફોન છે એ તમે અહીં જોઈ શકો છો વિડીયોની માલપા. ને આ લાઇટિંગ છે.
આ મૂર્તિ છે, આની છે 3800 રૂપિયા પ્રાઇસ. આ બધી જેટલી પણ વસ્તુ તમને એન્ટિક આઇટમો જોવા મળશે એની બધી પ્રાઇસ એની ઉપર જે લખેલી છે એ જ છે, ફિક્સ રેન્ટ છે. અને તમે જ્યારે પણ અલંગમાં આવો તો આ એક પ્લોટની ઓમ ફર્નિચરની જે તમે મુલાકાત લેવાનું ભૂલશો નહીં. અને તમને આ બાજુ જોઈ શકો છો જે ગાડી છે, આ ગાડી છે એની પ્રાઇસ છે 7500 રૂપિયા. તો તમે જ્યારે પણ અલંગમાં આવો ત્યારે આ ઓમ ફર્નિચરની એકવારને મુલાકાત જરૂર લેજો. જે વસ્તુઓ છે એની તમને ફૂલ જોવા મળશે. ને હવે તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને કરવી એન્ડ, ને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.